વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકા સહિત અનેક ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. આ વરસાદના કારણે ખેડૂતોના ઉભા પાકને એક મોટું નુકસાન પહોંચ્યું હતું, જેમાં ડાંગર અને તુવેર જેવા પાકોનો સમાવેશ થાય છે. વરસાદી પાણીથી ખેતરોમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે ખેડૂતોમાં પણ ચિંતા વ્યાપી હતી. સાવલી પંથકમાં સતત ત્રણ દિવસથી અનરાધાર વરસાદ પડી રહ્યો હતો, જેના કારણે સાવલી પંથકના ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં પાકની અંદર નુકસાનીનો ભોગ બનવું પડ્યું હતું. એવામાં સાવલીના ધારાસભ્ય કેતન ઈનામદાર દ્વારા સાવલીના ખેડૂતોને પાક નુકસાનીનું વળતર આપવામાં આવે એવી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીને પત્ર લખી માંગ કરવામાં આવી હતી.
ગાંધીનગર ખાતે માન્ય મુખ્યમંત્રીશ્રીને તેમજ માન્ય નાયબ મુખ્યમંત્રીશ્રી અને કૃષિ મંત્રીશ્રીને પત્ર દ્વારા જે ત્રણ દિવસથી સતત વરસાદ ચાલુ છે અને એ વરસાદને લઈને જે ખેડૂતોને ભારે નુકસાની વેઠવી પડી છે એની પત્ર દ્વારા રજૂઆત કરી છે. મારા વડોદરા જિલ્લા તેમજ સાવલી ડેસર તાલુકાની અંદર ખૂબ મોટા પાયે જે ખેડૂતોને નુકસાન થયું છે અને એમાંય ખાસ કરીને જે ડાંગરનો પાક જે પાક તૈયાર થઈ ગયો હોય અને પૂરેપૂરો પાક અત્યારે જ્યારે ખેડૂતોના ઘરમાં લાવવાની તૈયારીમાં હોય ત્યારે એને ખૂબ નુકસાન વેઠવું પડ્યું છે. એટલે આજે હું એવું કહું કે ડાંગરના પાકમાં સો ટકા નુકસાન, તેમજ તમાકુ, દિવેલા, કપાસ, સોયાબીન અને અન્ય પાકોની અંદર પણ ખૂબ મોટી નુકસાની છે. ત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીને અમે પત્ર દ્વારા રજૂઆત કરી છે કે આવનારા દિવસોની અંદર ખેડૂતોને પગભર થાય અને આ જે નુકસાન જે થયું છે એમાં સરકાર સહાયરૂપ બને અને એમને ખૂબ સારો એવો ટેકો થાય. કારણ કે આ વખતે હું એવું માનું છું કે આ માવઠું નહીં પણ આ ચોમાસા રૂપી વરસાદ હતો, વરસાદનું પ્રમાણ પણ ખૂબ હતું અને સાથે સાથે જે નુકસાની ખેડૂતોને મળી છે એક ભરપાઈ થઈ શકે તેવું સરકાર તરફથી કોઈ આયોજન થાય એવી મારી રજૂઆત છે. મને વિશ્વાસ છે કે આવતીકાલની કેબિનેટની અંદર સો ટકા સરકાર ખેડૂતો માટે સારો એવો નિર્ણય લેશે. એટલું જ કહી અને ફરી એક વખત મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને હૃદયથી ખેડૂતો વતી અપીલ કરું છું.